અંકલેશ્વર જીપીસીબી એક્શન મોડમાં જોવા મળી રહી છે. ડેટોક્સ કંપની પાસે ભૂતિયા કનેક્શનની શંકાએ ખોદકામ કરાયું હતું. ખોદકામ દરમિયાન નોટિફાઈડ વિભાગની રાઇઝિંગ લાઇનમાં ભંગાણ પડતા ત્વરિત અસરથી સમારકામ કરવામાં આવ્યું હતું. જીપીસીબી દ્વારા સ્થળ પરથી જરૂરી નમૂના પણ લેવામાં આવ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં થઈ રહેલા આડેધડ દૂષિત પાણીના નિકાલ અને ભૂતિયા કનેક્શનને લઈ જીપીસીબી એક્શન મોડમાં આવી છે. છેલ્લા એક સપ્તાહથી ભૂતિયા કનેક્શન શોધવા માટેની ઝુંબેશ શરૂ કરી છે. નોટિફાઈડની દસ કિલોમીટરની દૂષિત પાણી વહન કરતી રાઇઝિંગ લાઇન સિવાય તમામ લાઇન ઓવરહેડ કરી દેવામાં આવી છે. છતાં કેટલીક કંપની દ્વારા જૂની લાઇન ભૂતિયા કનેક્શન વડે દૂષિત પાણીનો નિકાલ કરી રહી છે, જે અંગે જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી શરૂ કરતા અંકલેશ્વરમાં માહિતી અને શંકાના આધારે નોટિફાઈડ અને એનસીટી સહિત ટીમ સાથે સર્ચ કરી રહ્યું છે. જે અંતર્ગત જીતાલી ગામ પાટિયા પાસે આવેલ ડિટોક્સ કંપની પાછળ ભૂતિયા જોડાણ હોવાની માહિતીના આધારે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. જે આ દરમિયાન સીએનબી પમ્પિંગ સ્ટેશનને જોડતી નોટિફાઈડની રાઇઝિંગ લાઇનમાં ભંગાર પડ્યું હતું, જે ત્વરિત અસરથી સમારકામ કરી બંધ કરવામાં આવ્યું હતું. જીપીસીબી દ્વારા સ્થળ પર દૂષિત પાણીના નમૂના લઈ જરૂરી કાર્યવાહી પણ શરૂ કરી હતી અને નોટિફાઈડ વિભાગને સ્થળ નોટિસ ફટકારી હતી. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારીએ જણાવ્યું હતું કે એસેટમાં હવે ઓવરહેડ લાઇન નાખી દેવામાં આવી છે, ત્યારે હજુ ભૂતિયા કનેક્શન વડે થઈ રહેલા પ્રદૂષિત પાણીના નિકાલ અટકાવવા માટે માહિતી અને શંકાના આધારે જીપીસીબી દ્વારા છેલ્લા એક સપ્તાહથી ઝુંબેશ શરૂ કરી છે અને ભૂતિયા કનેક્શન મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે.